નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આજથી ગુજરાત વિધાનસભાનું સત્ર શરૂ, આવતીકાલે બજેટ રજૂ થશે. અયોધ્યામાં ગુજરાત ભવન બનશે, રામ મંદિરનો અભિનંદન પ્રસ્તાવ લવાશે. લોકસભાની ચૂંટણી હોવાથી નવા કરવેરા નહીં આવે, વીજ શુલ્ક અને સ્ટેમ્પ ડ્યુટીમાં રાહતની સંભાવના. બજેટમાં પ્રકાશનો ઓનલાઈન મુકાશે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો આવતીકાલથી પ્રારંભ થઈ રહ્યો છે. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ઘટીને પંદર થયું છે, તેથી વિપક્ષ નબળો પડ્યો છે, પરંતુ સરકારમાં ચાલતો ભ્રષ્ટાચાર, બેરોજગારી, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તેમજ નકલી અધિકારીઓ, નકલી ઓફિસરો સહિતના વિવિધ મુદ્દાઓ પર કોંગ્રેસ સત્તાધારી પક્ષને ઘેરવામાં પ્રયાસો કરે છે. પંદરમી વિધાનસભાના ચોથા સત્રના નાણામંત્રી કનુભાઈ પટેલ પૂર્ણ કક્ષાના બજેટ રજૂ કરવાના છે. આ વખતે બજેટના કદમાં પંદરથી વીસ ટકાનો વધારો સૂચવાય તેવી સંભાવના છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.